કર્મનો સમાનાર્થી શબ્દ છે કરમ, કામ અને કાર્ય. ક્રોધનો સમાનાર્થી શબ્દ છે કોપ, રોષ, ગુસ્સો, આક્રોશ અને અમર્ષ. કોયલનો સમાનાર્થી શબ્દ છે કોકિલ, કોકિલા, પ્રભુતા, પીક અને વનપ્રિયા. કૃપાનો સમાનાર્થી શબ્દ છે અનુગ્રહ, અનુકંપા, કરુણા, દયા અને મહેરબાની. શ્વેતનો સમાનાર્થી શબ્દ છે સફેદ, ધોળું, ધવલ અને શુકલ. ગિરિનો સમાનાર્થી શબ્દ છે પર્વત, પહાડ અને અદ્રી. ગણપતિનો સમાનાર્થી શબ્દ છે ગજાનંદ, વિનાયક, ગૌરીસુત, એકદંત, લંબોદર અને ગણેશ. ગૃહનો સમાનાર્થી શબ્દ છે ભુવન, સદન, નિકેતન અને આવાસ. ગરીબનો સમાનાર્થી શબ્દ છે દીન, નિર્ધન, રંક, દરિદ્ર અને કંગાલ. ગંધર્વનો સમાનાર્થી શબ્દ છે ગધેડો, ખર અને વૈશાખનંદન. ઘરનો સમાનાર્થી શબ્દ છે ગૃહ, સદન, ભવન, આગાર, નિકેતન, નિલય, આલય, મકાન, રહેઠાણ અને નિવાસ. ઘીનો સમાનાર્થી શબ્દ છે ધ્રુત, હવિ અને સરસી. ઘોડાનો સમાનાર્થી શબ્દ છે અશ્વ, વાજી, તરંગ, હય અને સૈનંધવ. ચતુરનો સમાનાર્થી શબ્દ છે ચાલાક, દક્ષ, પટુ, કુશળ અને નિપુણ. ચાકરનો સમાનાર્થી શબ્દ છે નોકર, સેવક, પરિચર અને કીકર. ચિંતનનો સમાનાર્થી શબ્દ છે મનન, અભ્યાસ અને અનુશીલના. ચંદ્રાનો સમાનાર્થી શબ્દ છે ઇન્દુ, સુધાકર, શશી, મયંક, વિધુ, હિમાંશુ, નિશાકર અને સોમ. ચાંદનીનો સમાનાર્થી શબ્દ છે ચંદ્રિકા, કૌમુદ્રી, જ્યોત્સના અને ચંદ્રપ્રભા. જગતનો સમાનાર્થી શબ્દ છે દુનિયા, આલમ, સંસાર, ભુવન, સૃષ્ટિ અને જહાના. જુહારનો સમાનાર્થી શબ્દ છે પ્રણામ, નમસ્કાર અને સલામ.
જંગલનો સમાનાર્થી શબ્દ છે અરણ્ય, કાનન અને વન. જિજ્ઞાસાનો સમાનાર્થી શબ્દ છે કૌતુક, કુતૂહલ, ઉત્કંઠા અને ઇંતજારી. જીવનનો સમાનાર્થી શબ્દ છે જિંદગી, આયુષ અને આયખું. જીભાનો સમાનાર્થી શબ્દ છે જીહા, રચના અને સેન્દ્રિય. જિંદગીનો સમાનાર્થી શબ્દ છે આયુષ્ય, આયખું, આવરદા, જીવન અને જીવિતકાળ. જુસ્સાનો સમાનાર્થી શબ્દ છે જોશ, જોમ, બળ, તાકાત, ઉમંગ અને હિંમત. જૂનુંનો સમાનાર્થી શબ્દ છે પુરાણું, પ્રાચીન, પુરાતન, ચિરંતન, જીર્ણ અને જર્જરિત. ઝાડનો સમાનાર્થી શબ્દ છે તરુ, વૃક્ષ, પાદપ, તરુવર અને કુમા. ટોચનો સમાનાર્થી શબ્દ છે શિખર અને મથાળું. ડરપોકનો સમાનાર્થી શબ્દ છે બીકણ, કાયર અને ભીરુ. ઢોરનો સમાનાર્થી શબ્દ છે જાનવર, પશુ, જનાવર અને પ્રાણી. તળાવનો સમાનાર્થી શબ્દ છે સરોવર, કાસાર અને તળાગા. તેજનો સમાનાર્થી શબ્દ છે તેજસ, પ્રકાશ અને ધૃતિ. તલવારનો સમાનાર્થી શબ્દ છે તેગ, અસી, ખડગ, શમશેર અને કૃપાણી. તણખલુંનો સમાનાર્થી શબ્દ છે તરણું અને તૃણ. તીરનો સમાનાર્થી શબ્દ છે બાણ, શર, સાયક, ઈશ અને શિલીમુખ. તિમુરનો સમાનાર્થી શબ્દ છે અંધકાર અને અંધારું. દાસનો સમાનાર્થી શબ્દ છે નોકર, ચાકર, કીકર, અનુચર, સેવક અને પરિચારક. દિવસનો સમાનાર્થી શબ્દ છે દિન, વાસર, અહ, અહન, દી અને દહાડો. દરિયાનો સમાનાર્થી શબ્દ છે સાગર, સમુદ્ર, ઉદધિ, મહેરામણ, સિંધુ, રત્નાકર અને અંબોધિ. દુઃખનો સમાનાર્થી શબ્દ છે વેદના, પીડા, વ્યથા, સંતાપ, યાતના, આપત્તિ અને અડચણ.
દીવાનો સમાનાર્થી શબ્દ છે દીપક અને દીપ. દેહનો સમાનાર્થી શબ્દ છે શરીર, કાયા, વય, ગાત્ર અને તન. દુષ્ટનો સમાનાર્થી શબ્દ છે નીચ, અધમ, પામર, કુટિલ અને ધૃત. દ્રવ્યનો સમાનાર્થી શબ્દ છે ધન, દોલત, સંપત્તિ, વિત્ત અને અર્થ. દુશ્મનનો સમાનાર્થી શબ્દ છે શત્રુ, અરી, રીપુ અને વેરી. દેવુંનો સમાનાર્થી શબ્દ છે લેણું, કરજ અને ઋણ. ધ્યેયનો સમાનાર્થી શબ્દ છે ઉદ્દેશ, લક્ષ્ય, હેતુ, પ્રયોજન અને આશય. ધરતીનો સમાનાર્થી શબ્દ છે પૃથ્વી, ધરા, ભૂમિ, વસુધા, અવની, ધરણી અને વસુંધરા. ધજાનો સમાનાર્થી શબ્દ છે ધ્વજ, પતાકા, કેતુ, ઝંડો અને વાવટો. નદીનો સમાનાર્થી શબ્દ છે સરિતા, નિર્ઝરણી, તરંગીણી, સ્ત્રોતસ્વિની, આપગા, ધુની, તટિની અને શૈવાલિની. નારીનો સમાનાર્થી શબ્દ છે સ્ત્રી, વનિતા, કામિની, ભામિની, વામા, મહિલા અને અબળા. નિર્ભયાનો સમાનાર્થી શબ્દ છે નીડર અને અભય. નવુંનો સમાનાર્થી શબ્દ છે નવીન, નૂતન, નવલું અને અભિનવા. નિકટનો સમાનાર્થી શબ્દ છે પાસે, સમીપ, નજીક અને અંગત. નિંદ્રાનો સમાનાર્થી શબ્દ છે ઊંઘ, નીંદ અને નીંદર. નસીબનો સમાનાર્થી શબ્દ છે ભાગ્ય, કિસ્મત, તકદીર અને પ્રારબ્ધ. નુકસાનનો સમાનાર્થી શબ્દ છે ખોટ, ગેરલાભ, ઘટ, હાનિ અને ગેરફાયદો. નૌકાનો સમાનાર્થી શબ્દ છે નાવ, હોડી, તરી અને જળયાન. નગારુનો સમાનાર્થી શબ્દ છે નોબત, ઢોલ અને ઢોલક. પતાવટનો સમાનાર્થી શબ્દ છે પતવણી, પતાવટ, સમાધાન, મનમેળ, સુલેહ અને સંધિ.
પત્નીનો સમાનાર્થી શબ્દ છે ભાર્યા, અર્ધાંગના, વલ્લભા, વધુ, જાયા, ગૃહિણી અને વામા. પતિનો સમાનાર્થી શબ્દ છે સ્વામી, ભર્તા, વલ્લભ, નાથ, સાંઈ, કંથ, ભરથાર અને ધણી. પરાક્રમનો સમાનાર્થી શબ્દ છે શૌર્ય, બહાદુરી, સુરાતન, વીરતા અને વિક્રમ. પવિત્રનો સમાનાર્થી શબ્દ છે પનોતું, પાવન, સુશી અને શુદ્ધ. પવનનો સમાનાર્થી શબ્દ છે વાયુ, અનિલ, સમીર, મરુત અને હવા. પંક્તિનો સમાનાર્થી શબ્દ છે લીટી, હાર અને રેખા. પંખીનો સમાનાર્થી શબ્દ છે પક્ષી, શકુંત, દ્વિજ, વિહંગ, ખગ અને અડંજ. પંડિતનો સમાનાર્થી શબ્દ છે વિદ્વાન, કોવિદ, પ્રાજ્ઞ, વિચક્ષણ, મનીષ, ચતુર અને બુદ્ધિમાન. પત્રનો સમાનાર્થી શબ્દ છે ચિઠ્ઠી અને કાગળ. પાણીનો સમાનાર્થી શબ્દ છે ઉદક, પય, અંબુ, સલીલ, વારી, જલ, નીર, તોય, ભૂજીવન અને જળ. પ્રજાનો સમાનાર્થી શબ્દ છે જનતા અને લોકો. પરોઢનો સમાનાર્થી શબ્દ છે પ્રભાત, સવાર, પો, મળસંકુ અને મળસ્કુ. પિતાનો સમાનાર્થી શબ્દ છે જનક, તાત, આપી, જન્મદાતા અને બાપ. પાથીનો સમાનાર્થી શબ્દ છે ભાંથુ અને ભાંતુ. પુત્રીનો સમાનાર્થી શબ્દ છે આત્મંજા, દીકરી, તનયા, દુહિતા, તનુજા, સુતા અને નંદિની. પાનનો સમાનાર્થી શબ્દ છે પર્ણ અને પાંદડું. પ્રકાશકનો સમાનાર્થી શબ્દ છે તેજ, ધૃતિ, અજવાળું, દીપ્તિ, ઉજાસ, પ્રભા, આતપ, જ્યોત અને આલોક. પુત્રનો સમાનાર્થી શબ્દ છે દીકરો, સુત, આત્મજ, નંદન, તનુજ અને વત્સ. પ્રભાતનો સમાનાર્થી શબ્દ છે ઉષઃકાળ, પરોઢ, સવાર, પો, મળસંકુ, અરુણોદય, પ્રાતઃકાલ, સવાર, ભોર, વહાણું અને પરોઢિયું. પુસ્તકનો સમાનાર્થી શબ્દ છે કિતાબ, ચોપડી અને ગ્રંથ.
પ્રતિષ્ઠાનો સમાનાર્થી શબ્દ છે ઇજ્જત, આબરૂ, શાખ અને મોભો. પ્રવરનો સમાનાર્થી શબ્દ છે વરિષ્ઠ, જ્યેષ્ઠ અને ચડિયાતું. પ્રણાલિકાનો સમાનાર્થી શબ્દ છે પરંપરા, રૂઢિ, રિવાજ અને પ્રણાલી. ફૂલનો સમાનાર્થી શબ્દ છે કુસુમ, સુમન, પુષ્પ, પ્રસૂન અને ગુલ. બગીચાનો સમાનાર્થી શબ્દ છે ઉપવન, ઉદ્યાન, બાગ, વાટિકા, વાડી અને આરામ. બાણનો સમાનાર્થી શબ્દ છે તીર, શર, શાયક, ઈર્ષા અને વિશાખા. બાળકોનો સમાનાર્થી શબ્દ છે શિશુ, અર્થક, શાવક, બચ્ચું અને કિભા. બ્રહ્માનો સમાનાર્થી શબ્દ છે વિધાતા, વિધિ, પ્રજાપતિ અને પિતામહ. બક્ષિસનો સમાનાર્થી શબ્દ છે ભેટ, ઉપહાર, પુરસ્કાર, નજરાણું, ઇનામ અને પારિતોષિક. બુદ્ધિનો સમાનાર્થી શબ્દ છે મતિ, પ્રજ્ઞા અને મેઘા. બ્રાહ્મણનો સમાનાર્થી શબ્દ છે ભૂદેવ, વિપ્ર અને દ્વિજ. ભાગનો સમાનાર્થી શબ્દ છે અંશ અને હિસ્સો. ભ્રમરનો સમાનાર્થી શબ્દ છે ભંગ, અલી, મધુકર, ષટપદ, દ્વિરેફ, ભમરો અને મિલિંદ. ભાષાનો સમાનાર્થી શબ્દ છે ગીરા, વાણી અને બોલી. ભયંકરનો સમાનાર્થી શબ્દ છે દારૂણ, ભીષણ, ઘોર, ભીમ, ભયાનક, ડરામણું અને બિહામણું. ભીંતનો સમાનાર્થી શબ્દ છે દીવાર અને કરો. ભાઈચારાનો સમાનાર્થી શબ્દ છે બંધુત્વ અને ભાતૃત્વ. ભૂલનો સમાનાર્થી શબ્દ છે ચૂક, દોષ, ખામી, ગુનો, વાંક, ભ્રમ અને ભ્રાંતિ.